તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે, vlog સ્ટાર્ટ કરી દીધો છે અને આજે તો મેં નહીને જ vlog ચાલુ કર્યો છે. તો ચલો હવે આપણે ગમે તે જઈએ, તમને બતાવીએ. હવે ગોડાઉને જવાનું છે, હવે તો જગાન ગોડાઉને થોડું ડીજેના કામથી, અને શું કરવા જઈએ છે તમને બતાવીએ. ચલો તો ગાઈસ, બહાર ઊભો રહીને પાછો ઘરે આવી ગયો છું અને હવે ખાવા બનાવવાનું વિચારું છું. એટલે આપણે ભાત સાફ કરીએ, સોરી ભાત નહીં, ચોખા સાફ કરીએ છીએ. આપણી ગણતરી દાળ ભાત બનાવવાની છે, તો દાળ ભાત બનાવી દઈએ. તો ચલો ચોખા સાફ કરી લઉં મેં. આ જુઓ, ચોખા સાફ કરી લઉં. ચોખામાં તમે જોઈ શકો છો જીવડાને બધું છે, સાફ કરી દઈએ. અને અત્યારે ગાઈસ વરસાદ બંધ થઈ ગયો છે, કાલનો ચાલુ હતો. તો ચલો કામકાજ કરીને મળું તમને આવો. તો આપણે ભાત બાફવા મૂકી દીધા છે, ચોખા મૂકી દીધા છે. તો ચલો ભાત બની જાય પછી આપણે દાળ બનાવીએ. ના, દાળને બી સાઈડમાં મૂકી દઈએ બાફવા માટે. એટલે આજે પ્લાનિંગ દાળ ભાતનો છે, દાળ ભાત બનાવી દઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ આપણે ભાત બનાવવા મૂકી દીધા છે અને આ બાજુ આ બે જણા બિટ્ટુ લેસન કરે છે, ડાયો છોકરો છે, અને આ ગોડી
એ પડે.
એ પડવાની જ છે. આ બે જણા મસ્તી કરે છે ગાઈસ. ના, એક જ જણા, પેલા તો લખે છે, લખું છું ને લા.
હો.
હા. અને ગાઈસ આપણે ઊભા રહ્યા છે અને અત્યારે વાગ્યા છે બપોરના કેટલા વાગ્યા લા? કઈ કઈ ઘડિયાળ? 2:28. શું કહું છું, ફરીથી બોલ.
તમે આટલા બધા બ્લોગો બનાવીને અમીર થઈ જવાના આવા ઘરમાં.
કયા ઘરમાં? ભંગાર ઘરમાં? શું કરે રહેવું?
આવું હોવું ઘેર રહેવાનું.
ભંગાર ઘરમાં રહેવું પડે ને, એટલે ભંગાર ઘરમાં જવા દે મને આવું. નહીં બેસવું. ને આ બાજુ દરવાજો બંધ થઈ ગયો છે. વાહ, ક્યાં નજારા હે ગાઈસ, દેખો ખાલી એક નંબર નજારો. તો આપણે દાળ બાફા મૂકી દીધી છે અને હવે આ બાજુ આપણે લસણ ફૂલીએ છે. લસણ બસણ ફૂલી જાય એટલે દાળ વઘારી દઈએ અને પછી ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. કારણ કે ગાઈસ સવારનું કશું ખાધું નહીં અને અત્યારે વાગ્યા છે, તમે જોઈ શકો છો, 2:50, 14:50, એટલે કે 3 વાગવાના છે. તો ચલો બનાવી લો ખાવાનું, ખાઈ લો, પછી મળું તમને. અને બીટુ આ બાજુ મન જોવો છે ગાઈસ. એટલે હા, કઈ વચ્ચે આવી ગઈ ગાંડી. અને આ પરી લખતી નહીં, બિટ્ટુને લખવા નહીં દેતી. હા ચલો આપણે ખાવા બનાવી લઈએ, પછી મળીએ તમને.
આ છે ગાઈસ પરી, મારા ભાભીની છોકરી. તો ગાઈસ ફાઇનલી દાળ ભાત આપણે ખાઈ લીધું છે. સવારની ભૂખ લાગી છે અને અત્યારે વાગ્યા છે, ઉભા રહો, 4:03. ગાઈસ, 4 વાગે મેં ખાવા બેઠો છું, એટલે હવે ટેન્શન નહીં. હવે ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ તમને, કારણ કે સવારનો આપણે થોડોક નાસ્તો કરેલો, બીજું કશું નહીં. તો ચલો આ દાળ ભાત ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, આપણે ખાઈ લીધું છે, હવે નીકળીએ ઘરની બહાર. ચલો ઘરની બહાર જઈને મળીએ તમને. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે રાતના, એક જ મિનિટ, કેટલા વાગ્યા? તો 9:18, રાતના 9:20 18 થઈ ગયા છે, એટલે 20 સમજો ને તમે, એટલે 9:30 થઈ ગયા છે. તો ચલો આપણે ખાવા બાવાનું ખાઈ લઈએ, ભૂખ લાગી છે. દાળ ભાત આપણે બનાવ્યું છે, તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને.